ભેટારો કરીને આવીશું ને તમારી બ્રહ્મણીના ભેટારો કરીને આવીશું, તમારા ત્રણ ડોહોમાં હું કરીશું. હું કહું ત્રણ ઘરો વચ્ચે બાર શીખોતર માતા ઊભી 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 આ વેલાએ હું લાખોની મેળવી આવું કહું
જવાનું.
કે ભાઈ આટલો વખો નહીં તને,
ના, ચાલુ
તારો તો વખો હેડ્યો જ આવે.
પણ માં, આ તો હમણાં આવું થઈ ગયું, નકર આ તો નોકરી કરતો હતો માં.
ચાલુ ખુલ્લું થોડું.
હું કહું
પણ આ તો હમણાં આવું થઈ ગયું, આ તો નોકરી કરતો હશે તો.
રોમ મારી માતા હતું બરાબર.
આ લઈ લે.
હે રોમ, સંદીપ, નોકરી ધંધો હોય પણ ઘરમાં સુખ ના હોય શું કોમનું બોલ્યા?
હા મારી વાત સાચી માં,
હા,
એના કરતા વચ્ચે લઈ લે માતાજી.
વાત સાચી. લડમ લૂંટા આદમી બૈરી આવા ઘરમાં ઝઘડા થાય અને લડમ લૂંટા કરે.
પણ બરોબર આ છોકરો તમારો નોકરી ધંધો વર્ગી જાય ને તમારી બ્રહ્મણી કે તમારી મેલડી કે તમારી ખોડિયાર કે તમારી સતી કે, હા, એટલો ઢગલો ભરજો.
હા માં, આ બાજુ આય. હા માં,
એક ડેરું હજી કહેતી નહીં, પછી એક માતા અંદર એ કહેતી નહીં, પણ જે દાડે તમારા છોકરા નોકરી આવી જાય,
હા મારી.
નોકરી ધંધો વળગી જાય તમારો છોકરો, પછી મારા મેલડી ના થતા આવે વેન ના ઉગેલું મારું નામ મેલડી નહીં.
મગજ કામ કરતું નહીં એનું.
હવે સંદીપ મારા મેલડી ના નામ આવું બોલી રહ્યા. બોલ દાદા બોલવું સંદીપ, 17મો દારો હું મેલડી નહીં લેતી. હું કહું 17મો દારો હું મેલડી લેતી નહીં એટલે ત્યાંથી મારા હોલ દાદા કહું સંદીપ તો તમારો છોકરો નોકરી ધંધા વળગી જાય. પછી 17મા દાડા મારા ધારા આવજો સંદીપ, દેરું ના બતાવી આવું મારું નામ મેલડી નહીં. શું કહું છું આટલા સત્તર વેળાએ હું મેલડી ખમાતો. ત્રણ ભયો વચ્ચે સંદીપ, ત્રણ ડોહો વચ્ચે બાર શીખો માતા ઊભી હે.
આ બાર સિકોતરમાં ઘરનું છે કે બહારનું છે?
ઘરનું ઘરનું બહારનું હોય તો મારો ઘોઘરો વેતારાય
ઘરનું. હા, ઘરનું સાચું. હા, મારી નણંદો ખરી, મારી નણંદો મરી ગયેલી છે.
નહીં.
એ બધી રીતે મજા કરે તો તમારી ભમોની પહાણ દીવા રોમ રોમ કરીને આવી. પછી અસલ થરું તમારું ગોદડું તો બીજું.
ઉમતા.
તમારું તો અસલ ગોદડું બીજું હોય લે. આ તો જો રે હોમા પગલા નિવેદ આલો હોય લે.
પણ આ લોકો ગઈ. હા, મારી વાત સાચી છે. અમે બધા હોમા પગલે.
ભલે મારા થરાનું હું લે, હોમા પગલા કરશે તો મારા દીવક કોણ આવશે?
હવે હાહુ હારા ભાઈ કરતા આયા એટલે બધું અમે કરીએ, એ લોકો કરીને આપણે કરીએ.
આવું કુલદીપસિંહ બ્રહ્મોની મેલડી મને ઠપકો આલી રહી.
હવે આપણા ગઈડીઓને તો શું ખબર પડે એ લોકો આમ છે ઉમતામાં.
સંદીપ, નોકરી કરો ને ઘેર બે બે કોમ્પ્યુટર ચલાવો, બે બે પગાર કોણ આલે લે? તો ઓફિસમાં તારી મારો ઉપર તું પગાર ઘેર કરે. હું 12 મહિને મારા દીવો ઓટો મારો સંદીપ તો તેનું વર ના રાખું તો મારું નામ મેળવી ના કહેવાય એટલે. એટલે તમારી માતા તમને ઠપકો આલી રહી છે. એ રામ. તમારું પોપલ ઉમટા ગોમ.
હા, ઉમતા ગામમાં અમારું.
હા, એની ચોથા નંબર નું મેલું એટલે નખો દ્યું ઘર.
હા, ઉમતા. અમે કોઈ દાડો જતા નહીં.
તપાસ કરજો, ખબર પડે હું લાખવાની મેળવી ઉતરી હું.
કદી જિંદગીમાં ગઈડિયો નહીં જતો, અમે ચોથી જઈએ માં તો કે
બાજુમાં પડતર આવે એક વીઘાનું. આટલું મારું મેલડીનું એલોન છે સંદીપ.
નહીં અમે ગયેલા કોઈ દાડો.
તો તમારું દેવ બતાડે માર્ગ હેજ્યો છે. કોઈ દાડો સંદીપ દુઃખનો ડુંગરો નહીં ઉગો, નહીં ઉગો, નહીં ઉગો. લો આટલો મજા બોલું હું ભયા.
બસ મારી
તમે ફરી ફરીને થાકો, હું માતા નહીં થાકતી ભાઈ.
આ વાત સાચી માં, સાચું જ લખાયું ખરું.
હા, હું કહું તો ઘરની માતાઓ અવળી હોય રણદીપસિંહ, તો કોઈ વાતે કોઈ ઘાતે ભાઈ હસાઈ ના આવે.
તો ઘણી કર્યું માં.
ઘરનો શીલો સીધો હોય સંદીપ તો કોઈ દાડો ઘેર કોઈ દાડો સંદીપસિંહ બહાર ના ખખડવા દઉં હું માતા. તો મારા મધમાં વાહન ખખડ્યા જેવું મેલ્યું હોય તો સંદીપ હું માતા ખખડાવવા આવું. એટલે સંદીપ આટલો વેળાએ હું મહેલથી ખમા કહું.
મારી માં ભૂલચૂક માફ કરજો મારી. અને છોકરાની નોકરી તમારા જ કંદોરિયા તમારા જ છોકરા માં નોકરી ધંધે વળગાડજો મારી માં.
સંદીપ હું તો માર્ગ બતાવ કે માર્ગ હેડ્યો લ્યા.
સારું માં.
હા, તે માર્ગ હેડો કોઈ દાડો તમને દુઃખનો ડુંગરો ના બાબો બોલે. હું કહું એટલે સભાની જઈ સંદીપસિંહ આ લાઈનમાં કોઈ રોજ બીજા ઠેકાણે જો ખમા ના કરો મારું નામ લાખની ના.